અમદાવાદમાં વધુ એક મોટી કાર્યવાહી. અમદાવાદમાં તળાવોનું બ્યુટિફિકેશન ચાલુ હોવાથી વર્ષોથી થયેલા ગેરકાયદે દબાણો દૂર કરવાની મોટી કામગીરી શરૂ કરાઈ છે. ચંડોળામાં હજારો દબાણો દૂર કર્યા બાદ હવે ઇસનપુરમાં 4 દાયકાથી તળાવ પાસે બનેલા બાંધકામો પર ડિમોલિશન કરવામાં આવ્યું. 500થી વધુ એએમસી કર્મચારીઓ પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરી રહ્યા છે. અગાઉ ચંડોળા વિસ્તારમાં બે ફેઝમાં કુલ લાખો સ્ક્વેર મીટર જમીન ખાલી કરાવી ગેરકાયદે દબાણો દૂર કર્યા હતા. કોવિડ પછી ભારત બન્યું વિશ્વનું ગ્રોથ એન્જિન. કોવિડ મહામારીએ વિશ્વભરના અર્થતંત્રને હચમચાવી નાખ્યું હતું, પરંતુ ભારતે આ સંકટમાંથી શાનદાર રીતે બહાર આવીને નવો ઇતિહાસ રચ્યો છે. હાર્વર્ડ યુનિવર્સિટીના એક રિપોર્ટ મુજબ ભારતે અમેરિકા, ચીન અને રશિયા જેવી આર્થિક મહાસત્તાઓને પાછળ છોડીને વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થાનું સ્થાન હાંસલ કર્યું છે. ભારતનો આ આર્થિક વિકાસ આજે અન્ય વિકાસશીલ દેશો માટે એક આદર્શ મોડેલ સમાન છે. નલિયા બન્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર. ગુજરાતભરમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં 10 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જેના કારણે તે સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. આ ઉપરાંત કંડલામાં 13.7, અમરેલીમાં 14 અને ગાંધીનગરમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં પારો 15 અને રાજકોટમાં 14 ડિગ્રી સુધી ગગડ્યો છે. સમગ્ર રાજ્યમાં શીતલહેરના કારણે વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. મેવાણીના પોલીસ વિરુદ્ધના નિવેદનનો ઠેર ઠેર વિરોધ. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદમાં પોલીસકર્મીના પટ્ટા ઉતારી દેવા અંગે આપેલા નિવેદન સામે પોલીસ પરિવારોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ નિવેદનને પોલીસ દળના માન મર્યાદા પરનો સીધો પ્રહાર ગણીને ભુજમાં પોલીસ પરિવારોએ રેલી યોજી હતી. તેમણે જિગ્નેશ મેવાણી રાજીનામું આપેના બેનરો સાથે વિરોધ નોંધાવી કલેક્ટરને આવેદનપત્ર આપીને ધારાસભ્ય સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. 65 કિમીની ઝડપે આવી રહ્યું છે તોફાન. દક્ષિણ બંગાળની ખાડીમાં રચાયેલું લો પ્રેશર 26 નવેમ્બર પછી ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. આઈએમડીની આગાહી મુજબ તે તમિલનાડુ, આંધ્ર કિનારે કે ઉત્તર તરફ ઓડિશા, બાંગ્લાદેશ જઈ શકે છે. 65થી 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન અને ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તમિલનાડુ, કેરળ અને આંધ્રમાં પહેલેથી જ ભારે વરસાદ ચાલુ છે. મંગળવારથી નવું લો પ્રેશર પણ સક્રિય થશે. દરિયાકાંઠાના રાજ્યોમાં સતર્કતા જાહેર કરાઈ છે. જામનગરમાં સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ફોરલેન એલિવેટેડ ફ્લાયઓવર. જામનગરમાં મુખ્યમંત્રીએ લોકાર્પણ કરેલો સૌરાષ્ટ્રનો સૌથી મોટો ફ્લાયઓવર નાગરિકોને દ્વારકા, રિલાયન્સ અને રાજકોટ રોડ તરફ સરળ વાહનવ્યવહાર આપશે. ફ્લાયઓવર સાથે pay and use toilet, labour Chowk, sports zone અને ફૂડ ઝોન જેવી સુવિધાઓ પણ મળશે. આ ફ્લાયઓવર જામનગરના વિકાસમાં નવો અધ્યાય ઉમેરશે. ફ્લાયઓવરનો એક વિડીયો રીવાબા જાડેજાએ શેર કર્યો છે.
શત્રુ સબમરીનનો કાળ, આઈએનએસ માહે નૌકાદળમાં સામેલ. ભારતીય નૌકાદળની એન્ટી સબમરીન વોરફેર ક્ષમતામાં મોટો વધારો થયો છે. સોમવારે 24 નવેમ્બર મુંબઈ ખાતે સ્વદેશી આઈએનએસ માહેને નૌકાદળના કાફલામાં સામેલ કરાયું છે. માહે ક્લાસનું આ પહેલું યુદ્ધ જહાજ દુશ્મન સબમરીન સામેનું સાયલન્ટ હન્ટર માનવામાં આવે છે. 80%થી વધુ સ્વદેશી સામગ્રીથી બનેલું 78 મીટર લાંબુ આ જહાજ આત્મનિર્ભર ભારતનું પ્રતીક છે. નક્સલીઓ આત્મસમર્પણ કરવા તૈયાર, ત્રણ રાજ્યના સીએમને પત્ર લખ્યો. દેશમાં ચાલી રહેલા નક્સલવાદ વિરુદ્ધના અભિયાન વચ્ચે એમએમસી ઝોનના નક્સલીઓએ સામૂહિક આત્મસમર્પણ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તાજેતરમાં નક્સલી કમાન્ડર હિડમાના ખાત્મા બાદ આ નક્સલીઓએ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને છત્તીસગઢના મુખ્યમંત્રીઓને પત્ર લખ્યો છે. પત્રમાં તેમણે આત્મસમર્પણ માટે અંદરોઅંદર વાતચીત કરવા માટે 15-20 ફેબ્રુઆરી 1926 સુધીની ડેડલાઇન માગી છે. એક યુગનો અંત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રના નિધન પર શોક વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે ધર્મેન્દ્રજીનું જવું એ ભારતીય સિનેમાના યુગનો અંત છે. તેઓ એક પ્રતિષ્ઠિત ફિલ્મ વ્યક્તિત્વ અને અસાધારણ અભિનેતા હતા, જેમણે દરેક પાત્રમાં આકર્ષણ અને ગહનતા લાવી. પીએમએ વધુમાં કહ્યું કે તેમની વૈવિધ્યસભર ભૂમિકાઓ કરોડો લોકોના હૃદયને સ્પર્શી ગઈ. બીએલઓ હોય તો આવા, માથે ઝેરોક્ષ મશીન લઈને પહોંચ્યા. દેશ અને રાજ્યમાં એક તરફ બીએલઓ પર કામના ભારણના સમાચારો છે, ત્યાં છોટાઉદેપુરના નસવાડીમાં ફરજ નિષ્ઠાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું. એક મહિલા બીએલઓએ મતદારોને 200 રૂપિયાનો ખર્ચ અને ધક્કો ના થાય તે માટે માથે ઝેરોક્ષ મશીન ઉંચકીને દુર્ગમ વિસ્તારોમાં પહોંચ્યા. સાંકડીબારી જેવા ગામોના કાચા રસ્તા પર તેમણે ભાઈની મદદથી કામગીરી કરી. ગ્રામજનોએ તેમની કામગીરીને બિરદાવી છે. સીમાઓ બદલાઈ શકે. સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહે સિંધ પ્રાંત અંગે આપેલા નિવેદને રાજકીય ચર્ચાઓ તેજ કરી છે. તેમણે કહ્યું કે સરહદો બદલાઈ શકે છે અને સિંધ ભવિષ્યમાં ભારતમાં પાછું આવી શકે છે. ભાગલા પછી ભારત આવેલા સિંધી હિન્દુઓના દુઃખ અને સાંસ્કૃતિક જોડાણને તેમણે ફરી યાદ કરાવ્યું. આ નિવેદનને ઇતિહાસ અને વર્તમાન પરિસ્થિતિના સંદર્ભમાં જોવાની જરૂર છે. સિંહે શાંતિપૂર્ણ માર્ગથી ભાવિ પરિવર્તનની શક્યતાઓનો ઉલ્લેખ કર્યો. ભારતે સતત બીજી વખત વર્લ્ડ કપ જીત્યો. ઢાકામાં મહિલા કબડ્ડી વર્લ્ડ કપની ફાઇનલમાં ચાઇનીઝ તાઇપેઈને 35-28થી હરાવીને ભારતીય મહિલા કબડ્ડી ટીમે ફરી એકવાર વિશ્વ પર પ્રભુત્વ જમાવ્યું છે. આ ભારતનું સતત બીજું વર્લ્ડ કપ ટાઇટલ છે, જે મહિલા કબડ્ડીમાં દેશની વધતી જતી તાકાત અને શ્રેષ્ઠતાને સાબિત કરે છે. ભારતીય ટીમે સેમીફાઇનલમાં ઈરાનને 33-21થી હરાવ્યું અને ફાઇનલમાં ચાઇનીઝ તાઇપેઈને હરાવીને ટાઇટલ જીત્યું છે. આતંકવાદમાં એઆઈના ઉપયોગ પર પ્રતિબંધ લાગે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જોહાનિસબર્ગમાં G20 સમિટમાં એઆઈના દુરુપયોગ પર ગંભીર ચિંતા વ્યક્ત કરી. તેમણે માંગ કરી કે આતંકવાદી પ્રવૃત્તિઓમાં એઆઈના ઉપયોગ પર કડક પ્રતિબંધો લાદવા માટે વિશ્વએ એક વૈશ્વિક કોમ્પેક્ટ બનાવવો જોઈએ. મોદીએ ભારપૂર્વક કહ્યું કે એઆઈ સહિતની તમામ ટેકનોલોજીઓ માનવ કેન્દ્રિત હોવી જોઈએ, નાણાં કેન્દ્રિત નહીં, અને તેનો ઉપયોગ વૈશ્વિક ભલા માટે થવો જોઈએ.
ગુજરાતી યાત્રાળુઓની બસ પલટતા પાંચના મોત. ઉત્તરાખંડના ટિહરી જિલ્લામાં કુંજપુરી પાસે ગુજરાત અને દિલ્હીના યાત્રાળુઓની બસ ખીણમાં ખાબકતા ગંભીર અકસ્માત સર્જાયો છે. બસ હિંડોળાખલ નજીક 70 મીટર ઊંડી ખીણમાં પડી હતી. આ દુર્ઘટનામાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે 23 મુસાફરો ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસ અને એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી છે. ઘાયલોને નજીકની હોસ્પિટલ ખસેડાયા છે. મૃત્યુઆંક વધી શકે છે. બોલિવૂડના હી મેન ધર્મેન્દ્રનું નિધન, સીએમ ભૂપેન્દ્ર પટેલે શોક વ્યક્ત કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર પોસ્ટ કરતા લખ્યું, પીઢ અભિનેતા ધર્મેન્દ્રજીના નિધનથી ખૂબ દુઃખ થયું. ભારતીય સિનેમાના હી મેન એ પોતાના શક્તિશાળી અભિનય, ચુંબકીય વ્યક્તિત્વ અને કાલાતીત આકર્ષણથી લોકોના દિલ પર રાજ કર્યું. ભારતીય સિનેમામાં તેમનું યોગદાન અને તેમના નમ્ર, પ્રેમાળ સ્વભાવને હંમેશા પ્રેમ અને આદર સાથે યાદ કરવામાં આવશે. તેમના આત્માને શાશ્વત શાંતિ મળે. પાટણ એસઓજીએ નકલી ડોક્ટરને ઝડપ્યો. પાટણ એસઓજીએ અબલુવા ગામમાં નકલી ડોક્ટર પિન્ટુસિંહ પ્રભાતસિંહ જાદવને રંગે હાથ ઝડપ્યો હતો. કાંકરેજના રાનેર ગામનો આ વ્યક્તિ કોઈ મેડિકલ ડિગ્રી વગર એલોપેથી દવા ઇન્જેક્શન આપી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો. પોલીસે દરોડામાં દવાઓ, ઇન્જેક્શન અને સાધનો સહિત 4582નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે.